પરફોર્મન્સ જોઈને થાકી તો નથી ગયા ને હંસાની જેમ?
હે, કોઈએ મને બોલાવ્યું?
ઓડિયન્સ, જોજો હો હંસાને.
કેમ છો બધા? મજામાં? ખાના ખા लिયા ના? આપણા ગુજરાતીઓની તો વાત જ નિરાલી છે. ગુજરાતી બોલવાથી કેટલી ઉર્જાનો બચાવ થાય છે. આ ઇંગ્લિશવાળા જ્યારે વાત ન સમજે ત્યારે કે, "I am sorry, I can't hear you properly, can you please repeat it?" અને આપણે ગુજરાતીઓ,
હે? અરે, હસી મજાક તો ચાલતી રહેશે, પણ આજ સાંજનું જમવાનું તારે બનાવવાનું છે હો હંસા.
मैं काम करूंगी, ये सोच के तो मैं थक गई.
અરે, હંસા તો થાકી ગઈ, પણ આપણા ગુજરાતીઓ ગરબાથી કોઈ દી નથી થાકવાના.
So presenting before you Garba by the MD students.
Give them a huge round of applause.
હે એ જોને એક દિન શશી અતિ ઉદિત અને હોય મન અધિક ઉલ્લાસ. હે જોને જમુના તટ વ્રજનાર સંગ, એ જેણે રચ્યો મનોહર રાસ. હે અષાઢ ચારમ મેઘ મલારમ મણિ બહારમ જલધારમ દાદુર ડકારમ મયુર પુકારમ તડિતા તારમ મેષારમ નાલય સભારમ પ્યાસ અપારમ નંદ કુમારમ નિરખ્યા રે. કહે રાધે પ્યારી મેં બલહારી, ગોકુળ જાવો ગિરધારી વાલા, ગોકુળ જાવો ગિરધારી રે વાલા, ગોકુળ જાવો ગિરધારી. કાનુડો કાળજાની કોર છે, બેની મારો કાનુડો કાળજાની કોર છે. એવો કાનુડો કાળજાની કોર છે, બેની મારો કાનુડો કાળજાની કોર છે. હે લીલી ટોપીને માથે મોર છે, બેની મારો કાનુડો કાળજાની કોર છે. ઓ બેની મારો કાનુડો કાળજાની કોર છે. એવો કાનુડો કાળજાની કોર છે, બેની મારો કાનુડો કાળજાની કોર છે. હે બ્રજ કે સુખવાલા, રૂપ રસાલા, બની બિહાલા બનવાલા, જાગી તન જ્વાલા, વિપત વિશાલા, દીન દયાલા નંદલાલા, આવે નહીં આલા કૃષ્ણ કૃપાલા, બંસીવાલા બનવારી, કાનણ સુખકારી, મિત્ર મુરારી, ગયે વિસારી, ગિરધારી રે વાલા ગયે વિસારી, ગિરધારી રે વાલા ગયે વિસારી, ગિરધારી. કાને કુંડળ માથે મુગટ ને મોડિયા, કાને કુંડળ માથે મુગટ ને મોડિયા, પીળા પીતાંબર ને ઓપતા રે ઓઢિયા. હે મુખે તે મોરલીનું શોર છે, બેની મારો કાનુડો કાળજાની કોર છે. એની મુખે મુરલીનો રૂડો શોર છે, બેની મારો કાનુડો કાળજાની કોર છે. એવો કાનુડો કાળજાની કોર છે, બેની મારો કાનુડો કાળજાની કોર છે. હાલાજી તારા, હાલાજી તારા, હાલા રે તારા હાથ વખાણો, પટી તારા પગડા વખાણો. હાલા રે તારા હાથ વખાણો, પટી તારા પગડા વખાણો. હે રાવણ સરીખો રાજીયો હો, પ્રગટ મેરુ સમા. હાલા રે તારા, હાલાજી તારા, હાલા રે તારા હાથ વખાણો, પટી તારા પગડા વખાણો. હાલાજી તારા હાથ વખાણો, પટી તારા.
પગલા વખાણો. હે દાવ ડમક ડમક દાદો તાવડાણ ગાત કહેકત મોર મલાર ગિરા. તો પીઉ પીઉ શબ્દ પુકારત જાત, ક્યુ ક્યુ કોકિલ કંઠ ગિરા. તવ ગડાડ ગડાડ નભ હોત કડાકા, ધણણ ગિરિવર શિખર નમે. તો રૂમ ઝુમ રૂમ ઝુમ બરસત બરખા, ઘરર ઘરર ઘન ઘોર ગરજે, ઘરર ઘરર ઘન ઘોર ગરજે રે વાલા, ઘરર ઘરર ઘન ઘોર ગરજે. હાલાજી તારા, હાલાજી તારા, હાલા રે તારા હાથ વખાણો, પતિ તારા પગલા વખાણો. હાલા રે તારા હાથ વખાણો, પતિ તારા પગલા વખાણો. ઢે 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 બજત ઢોલ, તે તે શરણાઈ શોર, ત્રડદા ત્રડદા પખાજ તે તે બોલે. એ હરિ અજ અજ દેશ દેશ વિકસિત સુર બેર બેર, હર ઘટ ઘટ બેર બેર નટવર નાચે, હર ઘટ ઘટ બેર બેર નટવર નાચે, હર ઘટ ઘટ બેર બેર નટવર નાચે. હે જોને ગોકુળિયું એ ગમતું નથી, અને જમુના જમુના લાગે જોને ખારી ઝેર. હે પણ જોલા માધવ હારે થયા મારે વેર. એ તમે સિદ્ધને કરાવ્યા શામળા. ઓ.